જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ચણાનું શાક બનાવીશું, લીલા ચણાનું. આપણે જીંજરા પણ કહીએ છે. આપણે જીંજરામાં આ રીતના ચણા હોય છે. આપણે આવા એકદમ લીલા હોય તે ચણા લેવાના છે અને અંદરથી આપણે બી કાઢી લેવાના છે. મેં બધા બી કાઢી લીધા છે. આ રીતના આપણે બધા બી કાઢી લેશું અને ફોતરા દૂર કરી લેવાના છે. આપણે આ ઇઝીલી ફટાફટ ફોલાઈ જાય છે. આપણે આ રીતના બધા ફોલી લેશું. એકદમ સરસ ફોલી લેવાના છે અને આપણે ખરાબ ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં ઈયળું પણ હોય છે, તો આપણે જોઈને સરસ લેવાના છે. અને મસાલામાં જોઈએ તો મેં એક મોટી લીલી ડુંગળી લીધી છે, તમે સૂકી પણ લઈ શકો છો. 2 ટમેટા, 2 તીખા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, લીંબુ અને ધાણા ભાજી અને લસણની ચટણી છે. જો તમારે આ વઘારેલી લસણની ચટણીનો વિડીયો જોવો હોય તો મેં આગળ મૂકી દીધો છે, તમે જોઈ શકો છો મારી ચેનલ ઉપર. હવે પહેલાં આપણે આ ચણા વીણીને આપણે બાફી લેવાના છે. આપણે ડુંગળી, આદુ અને મરચીની પેસ્ટ આપણે બનાવી લેવાની છે અને ટામેટાની આપણે અલગથી બનાવીશું. પહેલાં આપણે આ બનાવી લેશું બાફવા નાખીને. હવે આપણે ચણા બાફવા નાખી દેશું. આપણે પાણી બાફવા માટે ગરમ મૂકી દીધું છે. તેમાં આપણે 2 નાની ચમચી નિમક નાખીશું. આપણે નિમક નાખીને બાફવાનું છે એટલે એકદમ મસ્ત નિમક ચડી જાય. હવે આપણે ચણા લીધા છે તે નાખી દઈશું. આને આપણે 3થી 4 વિસલ વગાડવાની છે. આપણે લીલા ચણા છે એટલે ફટાફટ બફાઈ જશે. 3થી 4 વિસલ વાગવા દેશું. આપણે ચોપરમાં ચોપ કરી લેશું. આપણે એકદમ પેસ્ટ નથી કરવાની, આપણે કચરું કરવાનું છે એટલે આપણે ચોપરમાં કરીશું. પેસ્ટ હશે તો ટેસ્ટ નહીં આવે. અને 2 આદુના ટુકડા નાખી દેશું. આપણે 1 ઇંચ લીધો છે તે. 2 મરચી નાખી દેશું. હવે આપણે ચોપ કરી લેશું. આપણે સરસ ચોપ થઈ ગયું. આપણે સરસ ચોપ થઈ ગયું છે. આ રીતના આપણે ચોપ કરવાનું છે. હવે એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ટામેટા પણ ચોપ કરી લેશું. હવે આપણે ચણા જોઈ લેશું.
એકદમ સરસ આપણે બફાઈ ગયા છે. આ રીતના આપણે બફાવા જોઈએ. આપણે સરસ બફાઈ ગયા છે. હવે એક વાસણમાં આપણે કાઢી લેશું. હવે આપણે વઘાર કરી લેશું. આપણે 4 ચમચી તેલ નાખીશું. આપણે તેલ ગરમ થાય એટલે બે તમામ પત્રના ટુકડા, એક તજનો ટુકડો, 5 ચમચી રાઈ નાખીશું અને 5 ચમચી આખું જીરું. એકદમ સરસ આપણે ફૂટી જવા દેવાનું છે. આપણે રાઈ જીરું ફૂટી ગયું છે. હવે હિંગ નાખીશું અને ત્યારબાદ આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળી આ રીતના જ કરવાની છે. આપણે ડુંગળી આછો ગુલાબી કલરની થવા દેવાની છે. ડુંગળી સરસ આછો ગુલાબી કલર થઈ ગઈ છે. હવે આપણે ટામેટું નાખી દઈશું. લસણવાળી ચટણી નાખી દઈશું. આપણે ટમેટું નાખીએ ત્યારબાદ જ લસણવાળી ચટણી નાખવાની છે. એટલે ટામેટું ફટાફટ ચડી જાય એટલે આપણે સ્વાદ પ્રમાણે નમક નાખીશું. આપણે થોડું નાખવાનું છે, બાફવામાં પણ નાખ્યું છે એટલે. 1 ચમચી માખણ નાખી દઈશું. તમે બટર પણ નાખી શકો છો અને ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બટર નાખવાથી એકદમ સરસ ટેસ્ટ આપણે આવશે ચણા શાકનો. આપણે સરસ ટામેટું ને ડુંગળી ચડી ગયા છે. હવે આપણે મસાલા કરી લેશું. લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, બધું સરસ આપણે પહેલાં મિક્સ કરી દઈશું. તીખું આપણે મરચું નાખ્યું છે એટલે આપણે જોઈને લાલ મરચું પાવડર નાખવાનો છે. જો તમે વધારે તીખું ન ખાતા હો તો મરચું સ્કીપ કરી શકો છો, લીલું મરચું. આપણે મસાલા બળે ને એટલે આપણે જે બાફેલું પાણી વધ્યું છે તે થોડું નાખી દઈશું. આપણે અડધો કપ જેટલું પાણી નાખ્યું છે. આપણે ગ્રેવી એકદમ સરસ બનાવવા માટે. આપણે સરસ પાણી ઉકળી ગયું છે. હવે આપણે ચણા નાખી દઈશું. હવે આપણે લીંબુ નીચોવી દઈશું.
હવે 3થી 4 મિનિટ માટે આપણે ધીમા ગેસ ઉપર ઢાંકીને રહેવા દેશું, એટલે બધા મસાલા આપણે ચણામાં ચડી જાય. આપણે 4 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે તેલ છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દેવાનું છે, એટલે આપણું એકદમ મસ્ત ગ્રેવી ચડી ગયું. હવે આપણે ધાણા ભાજી નાખી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે સરસ શાક બની ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે એક સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. એકદમ સરસ રસાદાર, આપણે પંજાબી છોલેને પણ ભૂલાવી દઈએ તેટલું મસ્ત આપણે આ શાક બને છે. આપણું શાક મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે, આપણે ભટુડે સાથે, બધા સાથે સર્વ કરી શકો છો. એટલું મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.